અમદાવાદમાં સેવન ડે સ્કૂલ મુદ્દે એએમસીની તપાસમાં મોટો ખુલાસો. સેવન ડે સ્કૂલે લીઝ કરારનો ભંગ કર્યો હોવાનો તપાસમાં ખુલાસો થયો છે. પ્લાન પાસ કરાવવા માટે વગર શાળામાં ગેરકાયદે બાંધકામ કર્યાનો પણ ખુલાસો થયો છે. અલગ અલગ ડોક્યુમેન્ટથી સંચાલકોએ એએમસીને ગેરમાર્ગે દોર્યાનો ખુલાસો થયો છે. જમીનનું એનએ પણ ન કર્યાનો એએમસીની તપાસમાં ખુલાસો થયો છે. અમદાવાદમાં જે સેવન ડે સ્કૂલ આવેલી છે તેને લઈ અને કોર્પોરેશને જે સર્વે કર્યો હતો તેમાં મોટો ઘટસ્ફોટ થયો છે. પ્લાન પાસ કરાવવા માટે વગર શાળામાં ગેરકાયદે બાંધકામનો ખુલાસો થયો છે, તો લીઝ કરારનો પણ ભંગ કર્યા હોવાનો પણ તપાસમાં ખુલાસો થયો છે. અલગ અલગ ડોક્યુમેન્ટમાંથી સંચાલકોએ એએમસીને ગેરમાર્ગે દોર્યા હોવાનો આ તપાસમાં ખુલાસો થયો છે. જમીનનું એને પણ ન કર્યાનો એએમસીએ જે રિપોર્ટ આપ્યો છે તેમાં આ ખુલાસો થયો છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરે જે તપાસ હાથ ધરી હતી સેવન ડે સ્કૂલને લઈ અને તેમાં આ મોટો ઘટસ્ફોટ થયો છે.
એક બે હજાર એક બેના વર્ષમાં સ્ટેન્ડિંગ કમિટી અને બોર્ડના ઠરાવ દ્વારા ટેન્ડર મારફતે એજ્યુકેશન ટ્રસ્ટોની ઓફરો મંગાવી હતી શાળા ચાલુ કરવા માટેની. તે અંતર્ગત સેવન ડે સ્કૂલ તરફથી જે ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં આવ્યા હતા તેમાં પ્રાઇમા ફેસી દેખાઈ રહ્યું છે, જે આજે કમિટીમાં જે જવાબ રજૂ કરવામાં આવ્યો, તો જે જે જેનું ડોક્યુમેન્ટ આપ્યું છે તો એ ટ્રસ્ટનું ડોક્યુમેન્ટ છે નહીં, તેના માટેની ફર્ધર તપાસ સોંપવામાં આવી છે. અને જો આ અંગે કોઈ ટ્રસ્ટ ના હોય અને એ સિવાય અન્ય કોઈને આપવાનું તો તાત્કાલિક પગલાં લેવાની જાણ કરવામાં. એક બીજું, આજે કમિટીમાં કમલેશભાઈએ પ્રશ્ન પૂછ્યો હતો, અમારા સભ્ય કમલેશભાઈએ સવાલ પૂછ્યો હતો કે ભાઈ આમાં કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ થયું હોય કે અથવા કોર્પોરેશનની પૂર્વ મંજૂરી સિવાય કોઈ બાંધકામ કરવામાં આવ્યું છે કે કેમ? તો કમિટીમાં જે પ્રશ્નનો જવાબ આપ્યો એમાંથી એવું ફલિત થાય છે કે બી એક ટેન્ડરની શરત હતી કે કોર્પોરેશનની પ્લાન પાસ કર્યા બાદ જ કોઈપણ પ્રકારનું ત્યાં બાંધકામ કરવામાં આવે. એની જગ્યાએ ઇમ્પેક્ટમાં આ કેસ લેવામાં આવેલો, એનો અર્થ એવો થયો કે કોઈપણ પ્રકારના પ્લાન પાસ કરવા વગરનું બાંધકામ કરવામાં જે તે વખતે કરવામાં આવ્યું હશે તો એની પણ તપાસ કરીને ઇમ્પેક્ટ ફી અંગેની જે કાર્યવાહી થઈ છે એ સાચી થઈ છે કે ખોટી થઈ છે એની પણ તપાસ કરવાનું સોંપવામાં આવ્યું છે.